નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Vichar. હવે આ વિડીયોમાં આપણે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીશું, જે આપણા બધાને પ્રભાવિત કરી શકે છે. હમણાં જ બે પ્રખ્યાત નાણાકીય સંસ્થાઓ મોર્ગન સ્ટેનલી અને નોમુરા હોલ્ડિંગ્સ ડોનાલ્ડ ટ્રમ્પની tariff નીતિઓના સંભવિત આર્થિક પ્રભાવ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમના અર્થશાસ્ત્રીઓ અનુસાર બે દેશો આ tariff ના સૌથી મોટા ભોગ બની શકે છે, થાઈલેન્ડ અને ભારત. આ વિષય પર અમેરિકન અને થાઈ મીડિયામાં અનેક લેખો પ્રકાશિત થયા છે. સમજવું સંભવિત છે કે ભારત એક મોટી અર્થવ્યવસ્થા હોવાને કારણે અમેરિકા સાથે એક મહત્વપૂર્ણ વેપાર સરપ્લસ ધરાવે છે, પણ થાઈલેન્ડનું આ યાદીમાં સમાવેશ થવું ચિંતાજનક છે. ચાલો મુદ્દાઓ સમજીએ. અમેરિકન અર્થશાસ્ત્રીઓ માને છે કે ભારત ડોનાલ્ડ ટ્રમ્પની આંખ બદલ આંખ tariff વ્યૂહરચનાઓની સૌથી મોટો ભોગ બની શકે છે. આ એક મહત્વપૂર્ણ ક્વેશ્ચન છે, કારણ કે આવા tariff ભારતની અર્થવ્યવસ્થા, રોજગાર અને શેર બજાર પર ઊંડો પ્રભાવ પાડી શકે છે. જો DonaldTrump કોઈપણ ભારતીય ક્ષેત્ર પર અથવા સમગ્ર ભારત પર tariff લગાવશે, તો તેના પરિણામો ગંભીર થઈ શકે છે. ભારતીય શેર બજાર, જે પહેલાથી જ પડકારોને સામનો કરી રહ્યો છે, અચાનક ભારે ઘટાડો જોઈ શકે, જેના કારણે રોકાણકારોને ભારે નુકસાન થઈ શકે છે. આવા પરિસ્થિતિઓને ટાળવું અત્યંત અશક્ય છે. પ્રધાનમંત્રી NarendraModi સમક્ષ આ એક મોટી પડકાર છે, કારણ કે તેઓ તેર ફેબ્રુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પને મળવાના છે. આ બેઠક અત્યંત મહત્વપૂર્ણ રહેશે, કારણ કે તેમાં tariff અને તેના સંભવિત ઉલ્લેખ અંગે ચર્ચા થશે. હવે જોઈએ વેપાર ઘાટો અને અમેરિકન ચિંતા. ડોનાલ્ડ ટ્રમ્પની મુખ્ય ચિંતાઓમાંથી એક ચિંતા અમેરિકાનું વેપાર ઘાટો છે. હાલમાં અમેરિકા વૈશ્વિક સ્તરે અંદાજે આઠસો અરબ ડોલરના માલ નિકાસ કરે છે, પણ એક પોઈન્ટ એક ટ્રિલિયન ડોલરનું આયાત કરે છે, જેનાથી લગભગ ત્રણસો અરબ ડોલરનું વેપાર ઘાટો થાય છે. ટ્રમ્પ માને છે કે અન્ય દેશો અમેરિકા બજારમાં અયોગ્ય લાભ લઈ રહ્યા છે અને તેથી જ તેમણે તાજેતરમાં કેનેડા, મેક્સિકો અને ચીન પર tariff લગાવ્યું છે. હવે ટ્રમ્પ અન્ય દેશોની તરફ જોઈ રહ્યા છે જે આ વેપાર ઘાટામાં ફાળો આપે છે. તેમાં ભારત નવમા ક્રમે છે, જેનું અમેરિકા સાથે તેત્રીસ અરબ ડોલરનું વેપાર અધિશેષ છે. તેવી જ રીતે થાઈલેન્ડનું અમેરિકા સાથે ચુમ્માલીસ અરબ ડોલરનું અધિશેષ છે. જાપાન, જર્મની અને તાઇવાનનું અધિશેષ વધુ હોવા છતાં ટ્રમ્પે ભારત અને થાઈલેન્ડ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે, કારણ કે આ દેશોએ અમેરિકન ઉત્પાદન ઉપર ઉચ્ચ tariff લગાવ્યું છે.
જ્યાં જર્મની અને જાપાનના ઉપભોક્તાઓ સ્થાનિક ઉત્પાદનો પર પ્રાથમિકતા આપે છે, ત્યાં ભારત અને થાઇલેન્ડમાં અમેરિકન ઉત્પાદનો વધુ લોકપ્રિય થઈ શકે છે. જો tariff ઘટાડવામાં આવે અથવા દૂર કરવામાં આવે, અને આ જ ટ્રમ્પની માંગ છે. હવે જોઈએ ભારત પાસે શું વિકલ્પ છે. તો ભારત પોતાને ટ્રમ્પની tariff થી કેવી રીતે બચાવી શકે? પ્રધાનમંત્રી મોદીએ એક નવો વિકલ્પ અપનાવી શકે. ભારતીય તેલ બજાર. ભારત ભારે પ્રમાણમાં તેલ આયાત કરે છે અને પહેલા રશિયા, સાઉદી અરેબિયા અને ઈરાનમાંથી તેલ લેવતું હતું. અમેરિકન પ્રતિબંધના કારણે ઈરાનથી તેલ આયાત સીમિત થઈ ગયું છે અને ટ્રમ્પ ડ્રેલી બેબી ડ્રેલી નીતિ હેઠળ અમેરિકન તેલ ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાની ઈચ્છા રાખે છે. ભારત આ પરિસ્થિતિનો લાભ લઈને અમેરિકા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનો પ્રસ્તાવ આપી શકે છે, જે વેપાર સંતુલન જાળવી રાખવા અને સ્થાનિક ઉદ્યોગોને સુરક્ષિત રાખવામાં મદદ કરી શકે. જો આ વ્યૂહરચના સફળ થાય તો ભારત પોતાની અર્થવ્યવસ્થાને સ્થિર રાખી શકે અને અમેરિકા સાથે વેપાર સંબંધોને મજબૂત કરી શકે. હવે જોઈએ ભવિષ્યની સંભાવનાઓ. હાલ ટ્રમ્પ વધુ માંગ કરી શકે છે. તેઓ ભારતના બજારોને અમેરિકન ઓટોમોબાઈલ અને મોટરસાયકલ માટે ખોલવા માટે કહી શકે. ટ્રમ્પ ઈચ્છે છે કે ભારતીય ઉપભોક્તાઓ અમેરિકન ટેકનોલોજી અને બ્રાન્ડ સાથે પરિચિત થાય, જેની ભવિષ્યમાં અમેરિકન ઉત્પાદનોમાં માંગ વધે. ભારતે પહેલાથી જ આ દિશાઓમાં કેટલા પગલાં લીધા છે. તાજેતરમાં ભારત સરકારે સોળસો સીસીથી વધુ ક્ષમતા ધરાવતી મોટરસાયકલ પર આયાત શુલ્ક ઘટાડ્યું છે, જેના કારણે હાર્લી ડેવિડસન જેવી કંપનીઓને લાભ થયો છે. તેર ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી મોદી ભારત અમેરિકા વેપારી સંબંધોના ભવિષ્યને નક્કી કરશે. હવે આનું નિષ્કર્ષ જોઈએ. ભારત અને અમેરિકા વચ્ચે એક મર્યાદિત વેપાર સમજૂતી થવાની શક્યતા છે. ટ્રમ્પની નીતિઓ ઘણા અવસરો અને પડકારો લાવે છે અને ભારતે આનું ધ્યાનપૂર્વક સંચાલન કરવું પડશે, જેથી નકારાત્મક પ્રભાવો ઘટાડી શકાય. હંમેશા જેમ થતું આવ્યું છે, અમે આ ઘટનાઓ પર નજર રાખીશું. તો જોતા રહો Gujju Vichar. અને આ વિડીયો તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જો તમે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો કરજો.